બોલા તો પીવડાવી ગયું એક.
વિચારે વિચારે
નહીં ભેગું મળી જશે મેડમ ફ્રીમાં? હા, ફ્રીમાં.
ફ્રીમાં pizza ખવડાવ્યા છે બહુ.
મેડમ pizza ખવડાવતા નથી, અમને બતાવે.
ફ્રીમાં ખાવા છે.
તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આજે હું અને ગૌરવ બંને જવાના છે pizza સ્ટોર ઉપર અને pizza અમે ફ્રીમાં માંગવાના છે. તો શું અમને pizza ફ્રીમાં કોઈ ખવડાવે છે કે નહીં એ જોવાનું છે આજના વિડીયોની અંદર. તો બન્યા રહેજો, જઈએ અમે pizza સ્ટોર ઉપર અને માંગીએ. ચલો, અમે એક્ટિવા લઈને જઈએ છીએ ભાઈ. ગૌરવ ગાડી ચલાવશે, હું પાછળ બેસી ગયો.
હાલ સમીર બેસી જા.
એક નંબર પગા કાઢી લ્યો ભાઈ. અમે pizza ગોતતા હતા, અમને અહીંયા ઝોમ્બી મળી ગયો. આમ જો ઝોમ્બી કરતો એલા, ઓલું ઝોમ્બી છે ભાઈ, ખતરનાક ભાઈ, નશો કરે કેવા ક્યાં ઝોમ્બી છે. ઝોમ્બીના જે મામા મામા હાલે. અમે અત્યારે છે ઝાંઝરડા રોડ ઉપર pizza ગોતીએ છીએ. હવે થોડાક આગળ છે ત્યાં જઈએ અને આપણે pizza ફ્રીમાં માંગશું. આવડાને શું pizza તમને લાગે છે કે ખવડાવશે કે શું છે? કોશિશ કરને વાલે કી હાર નહીં હોતી. હું કે ગૌરવ તું
કિનારે પર બેઠ કે નૈયા પાર નહીં હોતી.
માર્ટિનોઝમાં આવી ગયા ભાઈ. અમે હજી અમે ગાડી અહીંયા પાર્કિંગ કરી. આ ભાઈ અહીંયા બેઠા હે, માલિક જ લાગે મને તો. આ ભાઈ, આ ભાઈને હું પૂછું છું, હે ભાઈ, આ pizza મને ખવડાય છે ફ્રીમાં?
એક ઉપર એક ફ્રી છે.
એક ઉપર એક એમની હાવ ફ્રીમાં ખવડાય છે?
હા, ફ્રીમાં.
તમે માલિક છે અહીંના?
કામ કરો, કામ કરો.
હે, તમે કામ કરો છો? આ ભાઈને આપણે પૂછ્યું તો એમ કહે છે કે એક ઉપર એક ફ્રી છે. મારે તો હાવ ફ્રીમાં જોઈએ. શું કહો તમે?
આવો ફ્રીમાં ન આવે.
હાવ નહીં મળે? હાવ ફ્રીમાં તો એ કે થોડો હોય એમ કહે છે ભાઈ. તો મેરે કો ધડક ધડક હો રહા હે ભાઈ, શું કરું, અંદર જાઓ જે થાય. ખરેખર અહીંની તો જો તમે વાઇબ. અહીં તો મેડમ બેઠા છે,
અમારે pizza ખાવા છે, પણ એમાં એવું છે કે ફ્રીમાં ખાવા છે.
એક જ મિનિટ, ઓનર જોડે વાત કરી લઉં.
આનું શું નામ છે? માર્ટિનોઝમાં આવ્યા છીએ અત્યારે. માર્ટિનોઝમાં પૂછીને કે જોઈએ અહીંયા મળે છે કે નહીં.
શું નામ છે સર?
Samir balva. કાંઈ વાંધો નહીં, આપણે pizza મળે કે ના મળે પણ મેડમ આપણા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. એક મેડમે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે.
વાત કરે છે
અમારું ચેલેન્જ છે, ડિફરન્ટ ડિફરન્ટ સ્ટોરમાં જઈને અમે ટ્રાય કરીએ છીએ કયો સ્ટોર અમને ફ્રીમાં pizza ખવડાવે છે. ભાઈ વિચારે છે.
ભાઈ. પેલા
મારે સેટ નથી, ફોન કરીને પૂછી લો.
ભાઈ અમારા માટે થોડુંક કરે છે, આગળ ઇન્ફોર્મ કરીને અમને કહેશે.
થઈ જાય તો સારું.
તો ભાઈ તો બહાર જ રહ્યા ગયા. આ ચેલેન્જ અમને કદાચ મોંઘો પડે તો. આવ્યા જાઓ ભાઈ, આ ભાઈ ખવડાવશે. આ ભાઈને કહી દઉં કે ખવડાવી દો. ગૌરવ તો બેસી ગયો આયા.
હવે ને કીધું
હું થાય ભાઈ, આગળ જોઈએ. હાલો ભાઈ, ઉપરથી ના ભાઈ, અહીંયા તો આપણાને બીજા મળ્યા નહીં, પણ કાંઈ વાંધો નહીં. પણ મેડમ આપણા એક સબસ્ક્રાઈબર બની ગયા એટલે પણ એ પણ આપણી બહુ મોટી વાત કહેવાય યાર.
ના પાડતી હતી. ઓકે, હાલો હાલો.
માર્ટિનોઝમાંથી ભાઈ આપણાને કાંઈ નહીં તો કાંઈ નહીં, આપણાને કિસ્સું પેપર મળ્યું એક ફ્રીમાં, હાવ ફ્રીમાં કિસ્સું પેપર મળી ગયું. એ કે આ મોઢું લૂસીને વયા જાવ.
એ મોઢે આવ્યા, એ જ મોઢે વયા જાવ.
કિસ્સું પેપર આપ્યું એ બહુ મોટી વાત કહેવાય ભાઈ. હવે બીજો અમે આગળ ગોતીએ છે, ત્યાં જઈએ. હવે માર્ટિનોઝમાંથી અમે આવી ગયા લાપીનોઝમાં. અહીંયા અમને લાપીના ચોટાડા તો સારું મોઢામાં. જોવો તમે, અહીંયા જઈએ હવે અમે અહીંયા માંગણી કરવાના છે ફ્રીમાં. આ ઝોમેટોમાં ભાઈ છે કાં? ઝોમેટોમાં છે ને તમે? અહીંયા અમને ફ્રીમાં આપશે pizza?
કેમ ફ્રીમાં?
ફ્રીમાં ખાવા હોય તો ખવડાવશે?
કેમ ફ્રીમાં ખવડાવે?
અમારી પાસે પૈસા નથી બે પાસે. તો તમને શું લાગે, ખવડાવશે?
તો અંદર જઈને પૂછે ખબર.
તમે શું કહો છો?
અમને કેમ ખબર પડે ભાઈ?
તમને ખબર ના પડે એમ?
આપણી થોડી ઘરની પ્રોડક્ટ છે, તમને ખબર પડે, બરાબર?
એમ
અમારે લઈ આવે ઓર્ડર લઈને દઈ આવવાનો.
તમારે શું કામ કરવાનું હોય?
અહીંથી ઓર્ડર પડે લઈને દઈ આવવાનો.
દી આવવાનું ઘેરે. હે હા ભાઈ કે ભાઈ મને તો કાંઈ ખબર નહીં, પણ અમે અંદર જઈએ.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે જઈએ.
એ કે આઈફોન લઈને તમે માંગવા આવ્યા. ભાઈ અહીં તો ઝાડવા ઉગી ગયા છે.
પણ ફ્રીમાં ખાવા છે, થઈ જશે કઈ? હે?
કરી દો ને મેડમ.
ફ્રીમાં થોડી ને હોય sir, buy one get one છે.
નહીં, ફ્રીમાં નહીં,
એકની પ્રાઇસ પે કરીને તમે ખાઈ શકો.
નહીં
ફ્રીમાં ખાવા છે. હા, એક સ્લાઈસ આપશો તોય ચાલશે. થઈ જશે?
મેડમ કરી દેશે, એડજસ્ટ કરી દેશે, અમને ખવડાવશે. આ અહીંથી લાગે છે એવું મને મેડમને જોઈને એમ લાગે છે મેડમ કરી દેશે, અમને pizza ખવડાવશે ફ્રીમાં.
મને લાગે છે કે થઈ જાય આ.
આજની ચેલેન્જ આપણી વેસ્ટ નહીં જાય, મળી જશે.
મળી જાય ફ્રીમાં?
ઓહો, thank યુ
વાહ,
ભાઈ. ફાઇનલી ભાઈ એક જગ્યાએ આપણને ફ્રીમાં મળી ગયો પીઝો. એ કે તમે બેસો, 2 મિનિટમાં તમારા pizza આવે છે.
લાપીનોઝ
અહીંનું મેનુ તમે જોવો ખાલી, ઊંધું હે કા આમ છે,
ટ્રાય. ઓકે, એટલે એવું નથી કે દેવા ખાતર ખાલી દીધો હે, પરફેક્ટ બનાવીને દીધો હે.
પરફેક્ટ બનાવ્યો ભાઈ.
હા બરોબર,
તમે જોવો ખાલી આમ,
એમ નથી કે ખાલી દેવા ખાતર દીધો.
બહુ ગરમ છે ભાઈ,
ના, બહુ મસ્ત પીસ છે. પેલો FREE PIZZA
ગરમ છે,
ગરમ હે. મસ્ત pizza. ટ્રાય કર.
જોરદાર ભાઈ. લાપીનો pizza એકવાર વિઝિટ કરજો. જોરદાર. લાપીનોઝની અંદર આવી અને અમે ફ્રીમાં પીઝો માંગણી કરી હતી, અમને ફ્રીમાં પીઝો મેડમે ખવડાવ્યો, એ બદલ મેડમનો ખૂબ ખૂબ આભાર. અને અહીંના લોકો પણ એક નંબર, તમને ભાઈ કાંઈ ઘટવા નહીં દે, સર્વિસની અંદર ફૂલ સર્વિસ આપવાના છે. હવે અહીંથી અમે જઈએ છીએ હું ને ગૌરવ બીજી જગ્યાએ અને ત્યાં ટ્રાય કરીએ છીએ તો શું ત્યાં અમને ફ્રીમાં પીઝો કોણ ખવડાવે છે આગળ. અહીંયા તો જો કે મેડમે ખવડાવ્યો, તો મેડમનો ખૂબ ખૂબ આભાર. બાકી તમે કાંઈ મેડમ કહેવા માંગશો આપણી ભોળી જનતાને?
નથી, કઈ નહીં.
ગાડીની ચાવી અહીંયા પડી છે સમીર.
લઈ લે ગાડીને ચાવી. કઈ કેવી રીતે ખવડાવી દીધો કઈ નક્કી જ નથી ભાઈ. ફ્રીમાં હાવ હાવ ફ્રીમાં પીઝો ખવડાવ્યો ભાઈ. હા, મને ના ગમે યાર, ગાડીનું પેલું અડી ગયું અહીંયા. તો લાપીનોસમાંથી અમે આવી ગયા રા મિલાનોમાં આવી ગયા. હવે અહીંયા હવે આપણે માંગશું ફ્રી પીઝો. તને શું લાગે અહીંયા ખવડાવશે ગૌરવ?
ટ્રાય કરીએ, જોઈએ શું કહે છે.
પહેલાં તો આજ જઈશ, પછી એની વાંહે જ હું જાઉં. બોલો ભાઈ જોઈશ કે આવી ગયા અમારા કસ્ટમર, હવે તો ફ્રી વાળા છે. ઓ ભાઈ, અહીંનો સ્ટોર તો એક નંબર છે.
અમારે pizza ખાવાના છે ભાઈ, ફ્રીમાં ખાવાના છે. ફ્રીમાં ખવડાવી શકશો?
ફ્રી ખવડાવજો. હે
હજી કાલે જ મારું અહીં જોઈનિંગ છે, કાલે જ આવ્યો.
અમે ચેલેન્જ લીધો છે. જો લાપીનોઝમાંથી અમે ફ્રીમાં ખાઈને આવ્યા.
હવે તો તમારે ખવડાવી જ દેવો જોઈએ, તમારી પાલતી દેવી જોઈએ. એક ભાઈનું કાલે જ અહીંયા જોઈનિંગ થયું છે એમ કહે છે. કોંગ્રેચ્યુલેશન ભાઈ તમને. હાથી નથી મળાવતા બોલ ભાઈ, કોંગ્રેચ્યુલેશન. તો હવે હું એના તરફથી પાલટી દેવાના ને અમને બેયને? હું એવું ના લે તો સોડા બોડા તો પીવડાવી દઉં એક.
એવું તો ના હાલે ને.
વિચારે છે, વિચારે
નહીં ભેગું થાય.
નહીં થઈ.
નહીં ભેગું થાય,
હા, કાંઈ વાત
પાણી તો પીવડાવી દો.
પાણી પીવડાવું એમાં ના.
પાણી
પાણી પી લઈએ બીજું હું તો. ભાઈ પાણી આપણને બિસ્લરી મળ્યું છે હો, કિન્સલી.
કિનલી કિનલી.
કાંઈ વાંધો નહીં ભાઈ, આપણને અહીં pizza ના મળ્યા પણ પાણી આપણને ફ્રીમાં પીવડાવ્યું, એ પાછું કિન્સલીનું. જોવો તમે, સિલપેક બોટલ હતી આપણે કોયલી.
હવે આપણે ડોમિનોઝમાં જઈએ. ડોમિનોઝમાં ચેક કરીએ.
ડોમિનોઝમાં જઈએ છે ભાઈ, ચલો. તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા ડોમિનોઝની અંદર. હા, સામે છે ડોમિનોઝ. અહીંયા કાકા બેઠા સિક્યુરિટીમાં હે તમે? એમ તમે નોકરી કરો અહીંયા? તો મને અહીંયા pizza ખવડાવી છે ફ્રીમાં? નહીં ખવડાવે? કા કેમ નહીં ખવડાવે? બોલો તો ખરી.
ફ્રીમાં ના ખવડાવે.
નહીં નહીં નહીં,
નહીં ખવડાવે?
જોઈએ હાલો.
અમે તો જતા જ નથી દેખાવા.
તમે તો જાતા જ નથી, પણ મને ખવડાય છે કે નહીં ફ્રીમાં?
એ તમે તો જાઓ ને, અમને કઈ ના લાગે.
તમને શું લાગે? અમને કાંઈ ના લાગે. કાકા એમ કે અમને કાંઈ ના લાગે. તો ભાઈ અમે જઈએ ડોમિનોઝની અંદર અને અહીંયા અમારું કૂતરાએ સ્વાગત કર્યું. અહીંયા તો ભાઈ કસ્ટમર વધારે છે. કેમ છો ભાઈ?
એ બધું મીડિયમ જ છે ને?
મળી જશે મેડમ ફ્રીમાં? હા ફ્રીમાં હો, અમે ફૂલ ખાવું.
ડોમિનોઝમાં ફ્રીમાં pizza મળી ગયા છે અમને.
મેડમ pizza ખવડાવતા નથી, અમને બતાવે છે ખાલી. તમારા મોઢામાં પાણી આવી ગયા. હવે આપી દો મેડમ. નથી દેવા.
નથી
ભાઈ મેડમ કાંઈક વિચાર કરે છે, અમને ફ્રીમાં pizza ખવડાવવા કે નહીં એવો વિચાર કરે છે.
હવે ડોમિનોઝમાં ડખો થઈ ગયો છે એટલે
હવે
જોઈએ. મેડમ ખવડાવી દો ને,
મારી બેને બ્લોગ ઉતારે.
ખવડાવી દો એક pizza.
તો તમે નહીં ખવડાવો મેડમ?
ના, આમ નહીં ખવડાવીએ.
સાચે?
હા.
તમે પહેલાં તો કીધું ખવડાવીએ અને પછી એમ કહો કે નહીં ખવડાવીએ.
હા, તો લાવો.
શું
પેલા બિલ બનાવી નાખું, પછી તમને ફ્રીમાં pizza ખવડાવી દઈ.
બિલ? ભાઈ અહીંયા તો બિલની વાતો થાય છે. તો હાલો pizza ના ખવડાવો તો કાંઈ વાંધો નહીં, કોલ્ડ ડ્રિંક તો પીવડાવી દો.
60 રૂપિયા લાવો, કોલ્ડ ડ્રિંક પીવડાવી દઈ.
220 રૂપિયા. એક જ pizza છે, બીજું કંઈ નથી ને તમારી હારે?
તો પણ અહીંયા તો આપણે કઈ મેળ પડે એમ નથી. આ બધા જો ખાય છે ભાઈ pizza. કેવો હે ભાઈ?
સરસ.
સારો હે? હા ભાઈ કે સરસ સરસ છે એમ કહીશ. pizza તો આપણાને મળે એમ નથી ભાઈ ફ્રીમાં, એટલે આપણે ફ્રીમાં એસીની હવા ખાઈએ. જોવો તમે ઉપર. હે હા, તમારે બનાવો, તમારું નામ નહીં આવે ક્યાંય. પાણી તો પીવડાવી દો.
આ પાણી પીવરાય, એ ફ્રીમાં પીવરાવીશું અમે, પાણી ફ્રીમાં. એ બસંતભાઈ, પાણીની જગ ભરી આવજો તો.
જગ ઈ વાસો જગ થોડો હોય, બિસ્લરીનું પાણી ઓલો કિંટલી વિંટલી નથી રાખી તમે?
એકવા.
શું કહેવા માંગશો તમે હવે?
કઈ ભેગું ના થયું.
ડોમિનોઝમાં કઈ ભેગું ના થયું ભાઈ, અમે બહાર નીકળી ગયા હવે. ભાઈ અમને pizza ખવડાવ્યા નહીં તો અમે બે બહાર નીકળી ગયા. તો ઓલા ભાઈ કહેતા હતા એની વાત સાચી હતી. હવે તમને એને પાછો મળાવું હું. જે આ રહ્યા ભાઈ કહેતા હતા એ વાત સાચી હતી. યા ભાઈ, તમારી 100% આ વાત સાચી છે. આ તમારી 100% વાત સાચી. તમને કેમ ખબર પડી ગઈ કે pizza નહીં ખવડાવે? એ તમને કેમ ખબર?
ના ખવડાવ્યા કાકા, અમને pizza ના ખવડાવ્યા ફ્રીમાં ના.
તમને કેમ ખબર પડી ગઈ?
તમને ખબર પડી જાય ને, નોકરી કરી.
તમે અહીં નોકરી કરો એટલે ખબર પડી ગઈ. તમને ખવડાવે છે?
નહીં નહીં,
કોઈ દી નથી ખવડાવ્યા તો પછી મને ક્યાંથી ખવડાવે? તો તમારે યાર તમે કીધું તો હું વાત તમારી માની નહીં મેં. હવે શું કરવું મારે?
પૈસા દઈ દો, પૈસા દઈ દો.
હે પૈસા તમારી આખું પણ કોઈનૂર જેવી છે. પણ અહીંથી આપણે રિજેક્ટ થયા, pizza બીજા કંઈ મળ્યા નહીં આપણને. કાંઈ વાંધો નહીં, આપણે બીજીથી pizza આપણે મળ્યા એક જગ્યાએથી. અને હવે આજનો વીડિયો તમને કાંઈ પણ સારો લાગ્યો હોય તો કોમેન્ટની અંદર જણાવજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં
અને નેક્સ્ટ ચેલેન્જમાં શું કરવાનું છે એ કોમેન્ટમાં લખીને તમે જણાવજો. નેક્સ્ટ વિડીયોમાં કઈ ચેલેન્જ કરીએ આપણે.
તમને કોઈ એવી ચેલેન્જ દેવી હોય તો અમને દઈ શકો છો. અમે તમારી ચેલેન્જ પૂરી કરવા
હા, અમે ટ્રાય કરીને એક્સેપ્ટ કરશું.
ફૂલ કોશિશ કરશું, પૂરી કરશું તમારી ચેલેન્જ.
હા.
કોમેન્ટની અંદર તમે ચેલેન્જ તમને જણાવો, એ અમે પૂરી કોશિશ કરશું કરવા માટે. ચલો તો આજનો વીડિયો અહીંથી આપણે સમાપ્ત કરીએ. સારું લાગ્યું હોય તો કોમેન્ટની અંદર જણાવજો. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Bye bye.